શિવશક્તિ ટેક્સટાઇલના વેપારીએ કહ્યું કે કાલે આગ લાગી હતી, જેના પર કાબુ મેળવી લેવાયો હતો. આ પછી અમે તંત્રને કહ્યું હતું કે અમને અમારી દુકાનમાં બધું ચેક કરવા દો, હિસાબ કરવા દો, પરંતુ તેમણે કશું લેવા દીધું ન હતું. જ્યારે સવારે હવે ફરીથી આગ લાગી છે અને રોકાવાનું નામ નથી લઈ રહી. હવે હું બરબાદ થઈ ગયો, મારી દુકાન, ગોડાઉન બધું ખતમ થઈ ગયું. માર્કેટમાં કોઈ સેફટી નથી, પાણીની અછત છે. વધુમાં જણાવ્યું કે દુકાનોમાં સ્ટોક ખૂબ જ મોટા પ્રમાણમાં હતો. હજી પણ આગ સતત ચાલુ જ છે. આગ ઉપર ક્યારે કંટ્રોલ આવશે તે અંગે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. હવે અમારી દુકાન ક્યારે શરૂ થશે તેનો કોઈ અંદાજ નથી. જે કરોડપતિ હતા તે હવે રોડપતિ થઈ ગયા છે. વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વખત આવ્યો છે. હવે ફરીથી આ દુકાનો ક્યારે શરૂ થશે તેની કોઈ જ માહિતી નથી અને તે કહેવું પણ મુશ્કેલ લાગી રહ્યું છે. અધિકારીઓ આ બાબતે કેવી રીતે કાર્યવાહી કરે તે હવે તેમના ઉપર જ છે. વેપારીઓને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થયું છે. સરકારે અમને રાહત આપવી જોઈએ. સુરતના ટેક્સટાઇલ વેપારીઓ ખૂબ મોટા પ્રમાણમાં ટેક્સ ચૂકવતા હોય છે, કોર્પોરેશનને પણ ટેક્સ આપે છે. શિવશક્તિ માર્કેટની અંદર અત્યારે જે પ્રકારે આગ લાગી છે તેને કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વખત આવ્યો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા અમને આર્થિક પેકેજની જાહેરાત કરવામાં આવી જોઈએ. જે દુકાનોમાં આગ નથી લાગી ત્યાં ઝડપથી વેપારીઓને જવા દેવા જોઈએ અને ત્યાંથી તેમના હિસાબના ચોપડા અને અન્ય જરૂરી ચીજવસ્તુઓ લઈ આવવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ. અમારી સાથે ફાયર વિભાગના કે પોલીસના જવાનો અંદર આવે અને ઝડપથી અમને અમારી વસ્તુઓ લઈને બહાર લાવવા માટે મદદ કરે.
મારું નામ નરેશ કુમાર જૈન છે. મારી શોપ ચાર હજાર બાવન ત્રેપન શિવશક્તિ માર્કેટમાં આવેલી છે. મારા બધા વેપારી મિત્રોને અત્યારે અમે પણ જોઈ ન શક્યા કે અમારી દુકાન કઈ હાલતમાં છે, પણ અમારે જે બીજા વેપારીને જોઈ છે અમારા મિત્રોની, એમનું બધું બળીને ખાખ થઈ ગયેલું છે. સરકારને વિનંતી છે કે મુઆવજાની તમે ઘોષણા કરો એટલે વેપારીને થોડી રાહત થાય છે. બાકી બધું બળીને ખાખ થયેલું છે, એમના ડોક્યુમેન્ટ બધા અંદર છે. એટલે ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ છે કે વેપારી જે બળી નથી દુકાન એમની જોડે જવા દે, ફાયર બ્રિગેડની ટીમ યા પ્રશાસન જોડે જાય, જ્યારે આગ બુઝી જાય એના પછી એ જવા દે તો એમાં જેટલી બળી એટલું તો થઈ ગયું, બાકી જે ન બળ્યો એમાં બધાને રાહત મળે. ને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એવું છે કે સૌથી વધારે ટેક્સ આપે છે. ના આપણે ઇન્ડિયામાં નહીં વર્લ્ડમાં કહીએ કે કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સુરતમાં જ છે. આમાં હજારો ને કરોડો લોકોને રોજગાર આપે છે એવી આ ઇન્ડસ્ટ્રી છે. આમાં નાનાથી લઈને મોટા બધા માણસો છે ને આવી કોઈ બીજા રાજ્યમાં નથી કે જેમને એટલો રોજગાર મળી શકે છે.
શું માંગ છે તમારી સરકાર પાસે?
માંગ છે સરકારમાં જેટલું સરકાર સહાયતા આપે ના માર્કેટમાં રિનોવેશનમાં એમનો મોટો યોગદાન જોઈએ છે, તો જ અમે આ વેપારી કંઈક કરી શકશે, નહીં તો નાના નાના વેપારી એમ પણ જતા રહેશે ને એ મરી જવાના છે.
कितना नुकसान हुआ है आग को लेकर भी?
अभी हमारा का नहीं है, पूरा सब व्यापारियों का लेके करोड़ों का रुपया नुकसान हो चुका है।
आपकी दुकान आपकी कितनी दुकानें थी अंदर?
मेरा तो तीन दुकान है,
कितने के रुपए का माल का नुकसान हुआ है?
आसपास में एक करोड़ का आसपास।
कि छत्तीस घंटे से ऊपर हुई आग बुझाने में, क्या कहोगे इसके बारे में?
नहीं, फायर स्टेशन लोगों ने तो बहुत अच्छा ही किया, उन लोगों ने दिन रात में भी मेहनत किया है। अभी आग के पास में तो कोई भी बड़ा नहीं है, उन लोगों ने मेहनत करके थोड़ा कर रहा है सर लोगों ने, उन लोगों ने।
સાહેબ, કેટલા વર્ષોથી આપ ધંધો કરો છો આમાં?
मैं बीस साल से कर रहा हूँ सर, सूरत के अंदर मेरा तीन दुकान है।
અચ્છા, કેટલી દુકાનો છે તમારી? અચ્છા, કેટલું એમાં માલ છે?
सरकार से क्या मांग कर रहे हो अभी?
सरकार ने
सरकार से तो पूरी मांग इन्होंने की है, लेकिन।
हम तो पूरा का पूरा तो गवर्नमेंट का तो सब तरफ से तो पूरा इधर तो क्या पूरा कम्प्लीटली करके ही मैं भी क्या हर हर साल हर, हर जी एस टी से लेके पूरा टैक्स को भर के ही हम भी किया है। अभी सरकार लोगों ने टैक्स भरा बोले तो उन लोगों को टैक्स भरा सो लोगों को क्या सपोर्ट करने का सरकार देखना पड़ेगा।
સાહેબ, જિંદગીભરની તમારી કમાઈ છે, નજરે નજરેથી જોઈ રહ્યા છો નુકસાન, શું કહેશો?
हाँ सर, बहुत दुखी है सर, बहुत दुखी है। ऐसा नहीं है, एक नहीं है, पूरा शिव शक्ति मार्केट व्यापारी कपड़ा वालों का सबका दुखी चल रहा है। एक हमारा दुकान पहले चालू हुआ, जब से नीचे खत्म हो गया बोल के सोचे थे, लेकिन वो रातों रात फिर भी पकड़ लिया ना, बहुत दुखी हो रहा है इतना बहुत।
વિજય મેવાવાલા, પ્રમુખ, Chamber of Commerce, Southern Gujarat Chamber of Commerce and Industries. આજે આગની ઘટના બની છે, ઘણી દુઃખદ ઘટના છે અને આમાં લગભગ આઠસો ચોત્રીસ વેપારીઓ ઇફેક્ટેડ થયા છે અને લગભગ આખી માર્કેટના બધા જ વેપારીઓની ત્યાં કંઈક નાનું મોટું, કોઈકને વધતું ઓછું નુકસાન થયું છે. કોઈની ત્યાં પચાસ લાખ હોય, કોઈ એક કરોડ હોય, કોઈના દસ લાખનો માલ હોય અને એ માલો બધા જ ડેમેજ થયા છે. પરંતુ આમાં ઇન્સ્યોરન્સ પોલિસી જેની પાસે હશે, જેના ઇન્સ્યોરન્સ આમાં કવર થતા હશે, એ લોકો માટે અમે એક હેલ્પ ડેસ્ક તૈયાર કરવા જઈ રહ્યા છે અમારા નાનપરા ઓફિસમાં, કે જે હેલ્પ ડેસ્ક પર એ લોકોને ગમે ત્યારે આવીને ફ્રી ઓફ ચાર્જ કોઈ બી સલાહ મળી શકશે. અને એક એવું ફોર્મેટ બનાવવા જઈ રહ્યા છીએ કે ઇન્સ્યોરન્સ પકાવવા માટે અને સર્વે કરાવવા માટે તમારે કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે, એ જે તે ડોક્યુમેન્ટ જોઈતા હોય તે ડોક્યુમેન્ટ્સ તમે ત્યાં રેડી ને હાજર રાખો અને ત્યાં આગળ રજૂ કરશો તો તમારું સર્વે જલ્દી થશે અને સર્વે જલ્દી થશે તો પૈસાની બી રિલીઝ જે થવાના હશે, જે ડિસ્બર્સમેન્ટ આવવાનું હોય તમારું ઇન્સ્યોરન્સમાંથી, એ બી જલ્દી આવે અને તમારા નવો તમે વ્યાપાર ચાલુ કરી શકશો, નવા પૈસા આવશે. માટે અમે એક હેલ્પ ડેસ્ક શરૂ કરવા જઈ રહ્યા છે, તેનો આપ અવશ્ય વેપારીઓ લાભ લો અને અમે જે ફોર્મેટ બનાવીએ છીએ એ ફોર્મેટના શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે તે ડોક્યુમેન્ટ તમે અહીંયા ફોર્મેટના હિસાબે આપો તો આપનો જલ્દી સર્વે થાય. અમારી સાથે અમારી ઇન્સ્યોરન્સ કમિટીના ચેરમેન શ્રી તોડીવાલા સાહેબ પણ હાજર છે, અમારા સેક્રેટરી સાહેબ પણ હાજર છે અને એવન સર્વેયર પણ છે. એટલે એમના અનુભવનો લાભ લઈને જેમ મને ઓછી તકલીફ થાય અને વહેલું આપણે આ કામ થાય એવી અમે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કોશિશ કરીશું.